રાજકોટ શહેરના પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર જાસર અને અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડીયા સર દ્વારા રાજકોટ શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓ વિરુદ્ધ કડક પગલાં લઈ તેઓને નેસ્તનાબુદ કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી તો એ સૂચનાની અનુપાલનાના ભાગરૂપે જંગલેશ્વર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ આચરતી એક ટોળકી જેને મુરગા ગેંગ કહેવામાં આવે છે એના એકવીસ સભ્યો વિરુદ્ધ આજે ડીસીબી પોલીસ સ્ટેશનમાં એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબ પીઆઈ શ્રી ડામોર સાહેબ પીઆઈ શ્રી ચિરાગ જાધવ સાહેબ અને પીએસઆઈ શ્રી સીવી જાડેજા સાહેબ દ્વારા મહેનત કરી જીસીટીઓસી એક્ટ હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ચોળકી વિરુદ્ધ છેલ્લા દસ વર્ષોમાં આર્મ્સ એક્ટ ખૂનની કોશિશ હથિયારો સાથે રાયોટિંગ ચોરી એનડીપીએસ સરકારી મિલકતમાં તોડફોડ

પેન્ડા ગેંગ અને મુર્ગા ગેંગ બંને ગેંગના સત્તર પ્લસ એકીસ આરોપીઓ વિરુદ્ધ જીસીટીઓસી એક્ટ હેઠળ કાર્યવાહી કરવાથી દારૂ જુગાર અને એનડીપીએસ જેવી પ્રવૃત્તિઓ પણ ઓછી થશે એના પણ અંકુશ લાગશે કેમ કે આ બંને ગેંગના સભ્યો વિરુદ્ધ નાઇન્ટી ટુ પ્રોવિઝન એક્ટ હેઠળના ગુના જુગારના દસ ગુના અને એનડી પીએસના ગુના દાખલ થયેલા છે આ સિવાય રાજકોટ શહેરમાં જે સંગઠિત ગુના આચરનાર વ્યક્તિઓ છે અને જે વારંવાર ગુના કરતા વ્યક્તિઓ છે એના વિરુદ્ધ જીસીટીઓસી એક્ટ હેઠળની કાર્યવાહી અત્યારે હાલ ચાલુ છે અને આવનાર સમયમાં બીજે પણ જીસીટીઓસી એક્ટ હેઠળની કાર્યવાહી દાખલ થશે અને આ ગેંગના તમામ સભ્યોની જે મિલકત છે જે એને ગુનાખોરીથી હાસિલ કરેલ છે અને એમના જે કોન્ટેક્ટ છે એના જે વાહન છે એમની તમામની ગહેનતાપૂર્વક જાંચ કરવામાં આવશે અને જે પણ અપરાધ દુનિયાથી જે એને જે મિલકત બસાવેલી હશે એને કબજે કરી કાર્યવાહી કરવામાં આવશે જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુનામાં જે ફાયરિંગનો બનાવ બન્યો હતો એમાં મુખ્ય આરોપી જે મુર્ગા ગેંગનો એક સમીર ઉર્ફે સંજલો છે અત્યારે ફરાર છે એને પકડવા માટે અમારી ટીમો ટીમોના પ્રયાસ ચાલુ છે સમીર ઉર્ફે મુર્ગો શાહનવાજ અને એના બીજા બેસાગીર છે